આ નાનકડી વાર્તા સાંભળ્યા પછી ચોક્કસ તમારા બાળકની સાથેનું તમારું જે બોન્ડિંગ છે ને એ વધારે મજબૂત થવાનું છે, એની ગેરંટી. એક પહેલું ધોરણ ભણતું બાળક છે, એ ખૂબ જિદ્દી, ખૂબ તોફાની, અને એને કોઈ પણ દસ, વીસ, પચીસ, પચાસ રૂપિયા આપે તો સાંજ પડે ને ત્યાં સ્વાહા, એટલે પૈસાની કિંમત નહીં, એને ખૂબ તોફાની, ખૂબ જીદ કરે. એક દિવસ એ બાળક મૂંઝાઈ જાય છે, એ નિમાણું હોય છે. સાંજે પપ્પા ઘરે આવે અને પપ્પાને પૂછે છે, રાત્રે દસ વાગ્યાનો સમય, અને પપ્પાને પૂછે છે, પપ્પા તમે શું કામ કરો છો? એના પપ્પા કહે છે, બેટા હું ટેક્સટાઇલના કામની સાથે જોડાયેલો છું. પપ્પા તમારો દિવસનો પગાર કેટલો છે? બેટા એક હજાર રૂપિયા છે. બસ આ વાત પછી એ બાળક છે બીજા જ દિવસથી એની અંદર પરિવર્તન આવે છે, એ શાંત થઈ જાય છે અને એ બાળકને કોઈ પણ વ્યક્તિ નાની નાની રકમ આપે છે તો પોતાના ગલ્લાની અંદર એ ભેગા કરે છે. થોડા દિવસના સમય પછી, એ સમય વીતે છે, એ પછી એ બાની પાસે જાય છે ને બાને કહે છે, બા આ ગલ્લાની અંદર કેટલા રૂપિયા ભેગા થયા છે ને એને તમારે મને ગણવા લાગવાના છે. બા અને દીકરો ગણે છે અને બરાબર એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભેગા થયા. એમાંથી એક હજાર રૂપિયા અલગ કાઢે છે ને પપ્પાને સાંજે આવવાની રાહ જોવે છે. પપ્પા અગિયાર વાગે ઘરે આવે છે, પપ્પાના હાથની અંદર એ હજાર રૂપિયા મૂકે છે ને પપ્પાને એવું કહે છે, પપ્પા કાલે તમે તમારા ધંધા ઉપર નહીં જતા, કાલનો દિવસ તમે મને આપજો. આ વાતના માધ્યમથી મારે તમને એ કહેવું છે કે આપણા બાળકને માત્ર સંપત્તિની જરૂરિયાત નથી, એને તમારા સમયની પણ જરૂરિયાત છે. ક્યાંક આ સંપત્તિ ભેગી કરવામાં તમારો સમય છે એ આપવાનું ચૂકી ન જવાય, એ ધ્યાન રાખજો. અંકિતાની વાત.